નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરીશું ખેડૂતોની, કારણ કે આપ જાણો છો કે ગુજરાત ન્યૂઝમાં સમયાંતરે ક્યાંક ખેડૂતોની ચર્ચા થતી હોય છે અને ખેડૂતોને સમૃદ્ધ કરવાની જ્યારે આ સરકાર વાતો કરતી હોય છે ત્યારે ખેડૂતોને લઈને જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થાય છે ત્યારે ગુજરાત ન્યૂઝના લોકમંચના કાર્યક્રમમાં આપણે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપતા હોઈએ છીએ અને ખેડૂતોને ટેકાના ભાવે જે જણસ છે એ આ સરકાર ખરીદી કરતી હોય છે અને સરકાર એમ કહેતી હોય છે કે ટેકાના ભાવે જણસની ખરીદી કરીએ એટલે ખેડૂતની સમૃદ્ધિમાં વધારો થાય, ખેડૂતને એના પાકના પોષણક્ષમ ભાવ મળે. પણ જે પ્રમાણે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે ને એને લઈને સવાલો ઉઠી રહ્યા છે, એ વાત આજે લોકમંચમાં કરવી છે. કારણ કે ટેકાના ભાવે મગફળીની જે ખરીદી થઈ રહી છે એમાં ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠ્યા છે અને સાથે જ જે ગેરરીતિ થઈ રહી છે ગેરરીતિના પણ આરોપો લાગ્યા છે. તેર લાખ મેટ્રિક ટન ખરીદી ટેકાના ભાવે મગફળીની કરવાની હતી અને એની જગ્યાએ જે મગફળીની ખરીદી થઈ છે એ બે પોઈન્ટ સિત્તેર લાખ મેટ્રિક ટનની ખરીદી થઈ છે. એટલે તમે વિચાર કરો કે હજુ દસ ટનથી મેટ્રિક ટનથી વધુ આ ખરીદી કરવાની બાકી છે અને એનો જે ચોક્કસ સમયગાળો હતો એ સમયગાળો તો પૂરો થઈ ગયો છે, છતાં પણ હજુ દસ લાખથી વધુ ખેડૂતો પાસેથી આ ખરીદી કરવાની બાકી છે. અને બીજું કોઈ નહીં પરંતુ માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એટલે કે અરવિંદ લાડાણીએ જ આ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે અને એમણે ઘણી બધી ભ્રષ્ટાચારને લઈને વાતો કરી છે કે નબળી મગફળીની જ્યારે ખરીદી કરવાની હોય ત્યારે મગફળી નબળી હોય તો તમે જો રૂપિયાનો વહીવટ કરો તો તમારી મગફળીની ખરીદી થઈ જાય. સાથે જ એમણે કહ્યું છે કે ગોડાઉન, બારદાન, સૂતળી આવી જે જરૂરિયાતની વસ્તુઓ છે, આવી જરૂરિયાતની વસ્તુઓની અછત હોય એટલે ખરીદી પાછી અટકી જાય છે. અને ખેડૂતોની સુવિધા માટેના જે કેન્દ્રો ઊભા કરવામાં આવે ને એમાં જ્યારે ખેડૂત મગફળી આપવા જાય છે ત્યારે ખેડૂત સાથે જે વર્તન થવું જોઈએ વર્તન પ્રોપર થતું નથી અને તોછડાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે, એ પણ એમણે વાત કરી છે. કોંગ્રેસ પણ આમાં કેમ પાછી પડે? કારણ કે કોંગ્રેસનું કહેવું છે કે મગફળીની ખરીદી થઈ રહી છે પણ ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે. જે પોતા વાલા દવાલાની નીતિ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ખેડૂતો હોય અથવા કાર્યકર્તાઓ હોય તો એમની ખરીદી તરત થાય છે, એમની મગફળીને વધારે અગ્રિમતા આપવામાં આવે છે. બીજું કે ખરીદીની જે ગતિ છે એ કોંગ્રેસનું કહેવું ખૂબ જ ધીમી છે અને કોંગ્રેસે આક્ષેપ એ પણ કર્યો જે પેમેન્ટની અવધિ છે, અવધિ સિવાય ધારો કે ત્રીસ દિવસની પેમેન્ટની અવધિ હોય તો ચાર ચાર મહિના વીતી જાય છે, છતાં પણ ખેડૂતોને આ ટેકાના ભાવે જે મગફળી ખરીદી હોય અથવા જે જણસ ખરીદી હોય એના પૈસા મળતા નથી અને ભારતીય જનતા પાર્ટી કૌભાંડીઓને છાવરે છે, આવો આક્ષેપ પણ જ્યારે કોંગ્રેસ કરી રહી છે ત્યારે વાત કરીશું ટેકાના ભાવે મગફળીની ખરીદી શું રામ ભરોસે થઈ રહી છે? આજ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા એવા MAHESH DESAI મારી સાથે છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે દિલીપભાઈ.
સાથે જ કિસાન કોંગ્રેસના ચેતન ગઢિયા મારી સાથે છે. ચેતનજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
અને એક ખેડૂત તરીકે ભરતભાઈ ચૌધરી મારી સાથે છે. ભરતભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
ભરતભાઈ, ખેડૂતોને લઈને વારે ઘડીએ સવાલો ઉઠતા હોય છે અને ખેડૂતોની જે વાતો આ સરકાર તો એમ કહે છે કે સમૃદ્ધ કરીએ છીએ ખેડૂતને, ખેડૂતની વાતો સાંભળીએ છીએ, ખેડૂતના પડખે અમે ઉભા રહ્યા છીએ, પણ આ મગફળીનો જે મુદ્દો ખાસ ઉઠ્યો છે, ભ્રષ્ટાચારની ફરિયાદ ઉઠી છે, પણ બીજી તરફ તમે જુઓ કે એક વસ્તુ તો છે જ ભરતભાઈ કે આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરવાનું વચન આપ્યું હતું તો ટેકાના ભાવે ખરીદી તો થઈ રહી છે. હવે વ્યવસ્થા થોડી કદાચ આમ તેમ હોઈ શકે, પણ ખેડૂતોની પડખે આ સરકાર છે અથવા ટેકાના ભાવે જણસો ખરીદે છે એ તો ક્યાંક દેખાઈ રહ્યું છે ને ભરતભાઈ?
તમામ દર્શક મિત્રોને ખેડૂતના નમસ્કાર.
હમ
સાહેબ, મારું કેવું છે કે છોકરું ભૂખ્યું હોય અને બાળપણમાં એની માના ખોળામાં રમતું હોય, પણ એને સ્તનપાન ના કરાવે તો એ છોકરું પોગળું થાય, એના શક્તિ આવે નહીં. આમાં આજે એ જ પોઝિશન છે.
હમ
ખેડૂતની વાત જે છે કે ભાઈ મગફળીમાં પહેલા તો જે સહાય આલવાની હતી એ લોકોના ખાતા બીજે જતી રહી, એ તમે બધાને જાહેર કરો, અમે જાણ્યું.
હમ
હવે આ મગફળી ખરીદવાની અગિયારમા મહિનાની પંદર તારીખની વાત હતી, તે લાખ મેટ્રિક ટનની વાત છે જે ખરીદો એમાં રોજ એકસો સાહીઠ કેન્દ્રો છે, રોજ સો ખેડૂતોની મગફળી ખરીદવાની વાત હતી. અમને કશું થયું નહીં. એટલે ખેડૂત ધીમે ધીમે સરકારની નીતિ પ્રમાણે ગોકળ ગાયની રીતે ચાલે, એટલે ખેડૂતો કંટાળીને બજારમાં માલ જરૂર હોય ને સસ્તો મોંઘો, સરકારને ખરેખર ખરીદવું હોય તો ટાઈમ સમયમાં ખરીદવું. આ આવીને આવી ખરીદી કરતે ફેર મગફળી વાવવાનો ટાઈમ આવશે તો સુધી ખરીદી પતવાની નથી. અને તમે કહો છો કંચન કોથળા સૂત્રી ની જો ખેંચ હોય, અરે સાહેબ સરકાર તો હાથીનો પગ છે એ ધારે કરે, કોથળાની નવી ફેક્ટરી નો કર, સૂત્રી માટે કલકત્તાથી હોજી આખો ટની ટન આખું બધું આવી શકે. પણ એવાની નીતિ જે છે ને એ વાતો કરવાની કે ખેડૂતને કે આપણું કહેવું છે ને કે સાપ મરે નહીં લાકડી ભાગે નહીં, સાપને મારવો હોય તો બાજુ પસાડો તો સાપ મરે નહીં, લાકડી લેવાની ચાલુ લેવાની ચાલુ લેવાની, ક્યાં સુધી લેવાની ચાલુ? જેને સામાજિક ખર્ચો આવ્યો હોય અથવા નવું ખેતી કરવાની હોય એમાં પૈસા જોવું, આ પૈસા લીધા પછી ટાઈમસર આવવા નહીં, એટલે ધીમે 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 ખેડૂતો પોતાની મગફળી પ્રાઇવેટમાં વેચી રહી, સરકારને કોઈ વધારે ટેન્શન આવે નહીં. અને આ બારે બારે અમે લઈએ છીએ લઈએ છીએ વાતો કરવાની અને કશું લેવાનું નહીં. અને આના ગતિથી તમે હું બધા સમજી શકીએ છીએ કે બે બે લાખ મેટ્રિક ટન લીધી છે, તેર લાખ મેટ્રિક ટન લેવાની છે, તો વરસ પૂરું થાય તો લઈ શકવાના નહીં. અને લઈ શકવાના નહીં ખેડૂતના ખાય પૈસા ચડાવવાના, એને બધા ખેડૂતો સક્ષમ છે નહીં, જરૂરિયાત હોય એને તો બજારમાં વેચ્યા કે છૂટકો નહીં. એટલે આ તો કોઈ પહેલી વાત નહીં.
હમ
સરકારને જાણે ખેડૂતનું કોઈ પણ કામ કરવાનું હોય ત્યારે બધું આ ગતિથી થાય છે. આ મગફળી પહેરીને ખાતામાં પૈસા લોકોને સહાયમાં જાય, લોકોના ખાતામાં એવું શું સજા કરી, બરોબર છે. અરે આ બધું તો અમુક વાતો મોટી મોટી છે, પણ સરકારના ખેડૂતો અમુક લક્ષ નહીં. તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો, પ્રદેશ
પણ ભરતભાઈ ભરતભાઈ ખેડૂતોને ખેડૂતોને જુઓ, તમે વીમા કવચ આપો, ખેડૂતોને સહાય આપો, અલગ અલગ વાવાઝોડું હોય કે માવઠું હોય કે કુદરતી આફત હોય, ટેકાના ભાવે ખરીદી કરો, તો એક વાત એ આવે છે કે ખેડૂતોને સંતોષ નથી ગમે તેટલું આપીએ તો.
અરે સાહેબ સંતોષ નહીં, પણ જે સત્તામાં બેઠા છે એ રાયઓમાં થઈને પસાર થાય એની પરિસ્થિતિ જુઓ. નાના ખેડૂતો અને વાવો તો તાવત્યાની બીજું તો તાવની ગોળી છે, એની નુકસાન થયેલું વળતર મળે નહીં. મગફળી આ સાલ વરસાદમાં ફેલ થઈ, મગફળી જેટલું ઉત્પન્ન થવા એટલી સહાય મળી ને એ તો તાવની ગોળી જ કહેવાય. એક જીવવા માટે જે ખર્ચના પૈસા જ મળે, એમાં કોઈ નફો હતો નહીં. અને આ રહ્યો જે બજાર ભાવમાં ખેડૂતો વેચી રહ્યા પછી આ ખરીદવાના, એટલે જે ઓઇલ મિલો છે સસ્તી મગફળી મળે એ રિયો પ્રોજેક્ટ સરકારના માથે જોખમ નહીં, બરાબર છે.
હમ
અને આ બધું તો જો આજનું થાય છે. મારા બાપ મગફળીમાં પથરા પડ્યા હતા બે હજાર રૂપાણી સરકારમાં, સાહેબ નતા પથરામાં જઈને રહ્યા અને હમાજે હું નહીં ને.
હમ
અને ભ્રષ્ટાચારને તો અમે માથા મેલી છે. તમે ક્ષમો નહીં, તમે ક્ષમો ભ્રષ્ટાચાર નહીં એમ તો મને એક જગ્યા બતાવો. ડુપ્લિકેટ ન્યાયાધીશો થો, ડુપ્લિકેટ જે અધિકારીઓ થો, નાકું થાય. અને મારું કેવું છે કિરણ પટેલ જે પીએમ હોય એ બધું થાય છે. તો આ તો બધું ઈઝી છે, આમાં ભ્રષ્ટાચાર કરવો અને હેરાન કરવા. અને ખેડૂતની જે વાત કરી કે ખેડૂત કોઈ પણ જગ્યાએ જાય ને એને એનું સન્માન મળવાનું નહીં, કે એની વેલ્યુ દાડા દાડા ઘટવાની છે, બરોબર છે. કોઈ પણ ઓફિસમાં જાય ને તો હવે નવી પેઢીના છોકરા હું ખેડૂત છું કહેતા બીવું છે, શરમાય છે કે ખેડૂત કહેવું નહીં. તો ઓફિસમાં એવાનો કોઈ અવગણના લોકો કરે, જે જગ્યાએ જાઓ જે હેતુ માટે જાઓ.
ચલો ભરતભાઈ, ભરતભાઈ ચેતનભાઈ પાસે જાણી લઉં.
જી
ચેતનભાઈ, માન્યો કે આક્ષેપ છે કોંગ્રેસનો કે ધીમી ગતિએ આ મગફળીનું જે ખરીદી થાય છે, પેમેન્ટ લેટ મળે છે, પણ એટલું તો ચોક્કસ એક વાત રાખવી જોઈએ કે ખેડૂતો માટે આ સરકાર કામ કરી રહી છે. ટેકાના ભાવે ખરીદીની વાત જ્યારે કરે છે ત્યારે અલગ અલગ જણસો ખરીદી કરે છે અને ખેડૂતને પૈસા પણ આપે છે, ભલે મોડા આપે છે. ઇન શોર્ટ પ્રોસિજર તો ચાલુ છે. ચેતનભાઈ.
અરે રામ.
હા, તમારી વાત તમારી વાત હું સહમત છું, પણ વસ્તુ એવી છે કે શેના માટે ખરીદી કરે છે, કેવી રીતે ખરીદી કરે છે.
હમ
હવે આખી વાત કરીએ તો ટેકાના ભાવની જે મગફળીની ખરીદી કરવાની અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસમાં શરૂઆત થઈ, બરોબર? અને ત્યારે નક્કી કુલ તેર ત્રણ લાખ બોતેર હજાર ખેડૂતોએ આની અંદર રજીસ્ટ્રેશન કરાવ્યું.
એટલે તેર તેર લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાની આપણે આયોજન સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી. આ જાહેરાત કર્યા પછી એને કીધું કે એકસો ને સાઠ કેન્દ્ર અમે ખોલશું અને એમાંથી રોજના સો ખેડૂતોને મગફળી લેશું, એટલે પચીસ દિવસમાં આ ટાર્ગેટ પૂર્ણ કરી દઈશું.
હમ
સમજો કે તેર લાખ મેટ્રિક ટનની ખરીદી કરવાની હતી ને પચીસ દિવસમાં આયોજન આ મગફળી ખરીદી પૂરી કરી લેવાની હતી. હવે એની જગ્યાએ બે મહિના થઈ ગયા, તો તમે જ વાત કરી કે બે મહિના થઈ ગયા, બે મહિનામાં માત્ર બે લાખ સિત્તેર હજાર મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી શક્યા નથી આ લોકો.
હમ
તો આ ગતિએ જો મગફળી ખરીદી કરવાનું ચાલુ રહે તો તમે ગણતરી કરો કે દસ લાખ ને ત્રીસ હજાર દસ લાખ ત્રીસ હજાર મેટ્રિક ટન હજી બાકી છે ખરીદી કરવાની.
હમ
તો આ દસ લાખ ત્રીસ હજાર ખરીદી મેટ્રિક ટનની ખરીદી કરવાની કેટલી વાર લાગે? તો બસો અઠ્યાવીસ દિવસ થાય. બસો અઠ્યાવીસ દિવસ હજી બાકી, બાકીના એના દસ લાખ ને ત્રીસ હજાર રહી બાકીની ખરીદી કરવામાં બસો અઠ્યાસી દિવસ એટલે નવ મહિના લાગશે હજી. તો નવ મહિના
હમ
બરાબર, પૂરું વરસ પૂરું.
લાગશે તો હું આ સરકારને મારો આ આ સરકારને હું પ્રશ્ન એ કરવા માંગુ છું, નવ મહિના થઈ જાય તો ખેડૂતો ફરી પાછી મગફળી પાછી વાવીને પાછા ટેકાનામાં રજીસ્ટર કરવાનો ટાઈમ આવી જાય. તો આ ગતિએ જો મગફળીની ખરીદી કરવી હોય તો આમાં ખેડૂતોને કેવી રીતે બેનિફિટ મળ્યો? ખેડૂતોને માત્ર ને માત્ર ખેડૂતો નામે હમણાં દાદાએ વાત કરી કે કૌભાંડ કરવામાં આવે છે, પણ ચોખવટ ન કરી કે દાદા, હું તમને ચોખવટ કરી દઉં છું કે જો સરકારની મનસા સારી હોય અને સરકારને ખરીદ ખરીદી કરવી હોય તો આટલો બધો ટાઈમ કેમ લાગે છે? કારણ કે એનો ટાઈમ લાગવા પાછળનું કારણ છે, રીઝન છે, આ લોકોને મોટા મોટા કૌભાંડ કરવા છે અને મેં ખુદે કૌભાંડ પકડેલા છે. અહીંયા તમે વાત કરો પેઢલા જેતપુરનું જયશ્રી ડાયંગની અંદર અહીંથી પાંચ વર્ષ પહેલા મગફળીની અંદર ઢેફા નીકળ્યા હતા અને કૌભાંડ મેં પકડ્યું હતું, એ ભરાઈ નાખી આ લોકો મગફળી ખરીદી કરી લઈ જાય અને પછી પછી બારદાન કૌભાંડ મેં પાલભાઈએ રાજકોટમાં પકડ્યું હતું. આવા અનેક કૌભાંડ કરવા માટે, આ વ્હાઇટ કોલરનું કૌભાંડ કરવા માટે આ લોકો અટાણે મગફળીની ખરીદી કરે છે.
પણ ચેતનભાઈ ચેતનભાઈ હવે તમે વિચાર કરો, ત્રણ લાખ ત્રણ પોઈન્ટ બોતેર લાખ રજીસ્ટ્રેશન થતા હોય, તેર લાખ મેટ્રિક ટન થી વધારે ખરીદી કરો તો સમય તો લાગે ને.
ખરેખર જો
ક્યારેક ટેકનોલોજી હોય એટલે સર્વર ડાઉન થતું હોય, બીજા કોઈ કારણો આવતા હોય તો સમય લાગે ને.
સમય લાગે, આપણે કોઈ પણ આયોજન કરીએ તો આપણે મકાન બનાવવું હોય એનું આયોજન આપણે કર્યું હોય તો આપણી પાસે છ મહિના કે વર્ષ દિવસનું આયોજન હોય કે આ મકાન મારે પૂર્ણ કરવું છે, છ મહિના વર્ષ દિવસમાં થાય. પણ એની જગ્યાએ પાંચ વર્ષ લગીને તમે એમ કહો હજી મારું બન્યું નથી મકાન, બે મહિનાના જગ્યાએ તમે પચીસ દિવસના બે મહિના કરો ને હજી તમારે નવ મહિના લાગે તો કેટલા અગિયાર મહિના થાય મગફળી ખરીદી કરતા. તો આને આયોજન કહેવાય સરકાર દ્વારા? એવું તો થોડુંક તો માપમાં આયોજન ડબલ થવો જોઈએ, દિવસો કદાચ પચીસના પચાસ થવા જોઈએ, પચાસના પંચોતેર દિવસો થવા જોઈએ, પણ એની જગ્યાએ બસો અઠ્યાસી દિવસ એટલે આયોજન નથી, સરકારની મનસા નથી.
ઓકે
જો ખરેખર સરકારની મનસા હોય ને આયોજન હોય તો આટલો બધો ટાઈમ ન લાગે. અને ભ્રષ્ટાચારની વાત કરીએ તો અત્યારે તમે જુઓ વેપારીઓની મગફળી હરેક કેન્દ્ર ઉપર વેપારીઓ અત્યારે પોતાના અગિયારસો એક હજાર ને એક હજાર ને એંસીમાં અગિયારસોની મગફળી લઈ અને ટેકાના ભાવે વેચે છે, બસો રૂપિયા કમિશન અટાણે હરેક કેન્દ્રોમાં લગભગ કેન્દ્રોમાં જ કમિશન વેપારીનું ચાલે છે. તો ખેડૂતો જે નાના ખેડૂતો છે એના વારા ન આવે. દાખલા તરીકે આજે આ વર્ષ ખરાબ ગયું છે તો ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોય અને ખેડૂતોનો વારો પણ ન આવે, કારણ કે આટલો બધો ટાઈમ લાગે વારો નથી આવવાનો. તો નાનો ખેડૂત છે એ કંટાળી અને માર્કેટિંગ યાર્ડમાં એપીએમસીમાં ઓપન માર્કેટમાં વેચી મગફળી અને એ મગફળી ખેડૂત વેપારી લઈ અને આમાં નાખે છે અને આ રીતનું અટાણે ભ્રષ્ટાચાર ચાલે છે, કૌભાંડ ચાલે છે. અને આ ખુલ્લું કૌભાંડ છે, ખુલ્લું કૌભાંડ બધાય કોઈ પણ જાહેર જગ્યા ઉપર જોવા એટલે મળે એવું છે.
બિલકુલ. હવે મહેશભાઈ, આપ સાંભળી રહ્યા છો કે ભ્રષ્ટાચાર ચાલે છે, કૌભાંડ ચાલે છે, અને જે પ્રમાણે વાત છે તેર લાખ મેટ્રિક ટનની ખરીદી કરવાની બે મહિનાની અંદર, જે પ્રમાણે ખરીદી થઈ રહી છે, હજુ દસ લાખ મેટ્રિક ટનથી વધારે ખરીદી કરવાની છે, નવ મહિના બીજા લાગે. આવી રીતે ગોકળ ગતિ અથવા ધીમી ગતિએ જો આ કાર્યવાહી થતી હોય તો ખેડૂતો કેવી રીતે સમૃદ્ધ બને? અથવા જરૂરિયાત સમયે ખેડૂતોને પૈસાની જ્યારે જરૂરિયાત હોય ત્યારે ન મળે તો પછી આ વ્યવસ્થા શું કામની, આ સિસ્ટમ શું કામની? ને બહુ નાની વસ્તુ છે ને, આ એટલું મોટી વસ્તુ નથી કે તમારા મેનેજમેન્ટમાં વાર લાગે. મહેશભાઈ, શું ફાયદો ખેડૂતોને, શું બેનિફિટ મળ્યો?
દિલીપભાઈ, સૌપ્રથમ તો સૌ ખેડૂતોને મારા નમસ્તે. ઘણા બધા ખેડૂતોએ મગફળી ભરાઈ છે અને એમના ખાતામાં પૈસા આવી ગયા છે અને એમણે પોતાના પ્રસંગો અને જે કમિટમેન્ટ હતા એ પણ પૂરા કર્યા છે.
હમ
પણ આજે મને થોડું દુઃખ થયું કે તમે ખૂબ અભ્યાસુ માણસ છો, તમે ક્યારેય કોઈ અનઓફિશિયલ સોર્સ જે હોય ડેટાનો એના ઉપર રિલાય કરતા નથી, પણ આજ પહેલી વાર તમે જે પાલભાઈ આંબલિયાએ તમને જે ખોટો આંકડો આપ્યો છે તમે આજ એ જ આંકડો બે ત્રણ વખત રિપીટ કર્યો છે કે જે એમણે કે ખરીદી, હું તમારો તમારો જે માહિતી દોષ છે એ સુધારું છું, તમારો માહિતી દોષ છે, પણ પાલભાઈનું જે છે ને એ નિયતિ, એમનો જે નીતિ દોષ છે એ સુધારવાની જરૂર છે.
બરાબર, બોલો. બિલકુલ બિલકુલ.
કારણ કે
એટલે માહિતી દોષ અમે તો અમે તો હું આપને આપને કહી દઉં મહેશભાઈ કે આ માહિતી દોષમાં કેવું છે કે અમારી પાસે જે આંકડા આયા હોય, ખેડૂતોના હોય, કોંગ્રેસના હોય, પાલભાઈના હોય, એ અમે આપને પૂછીએ છીએ.
તમારી જોડે જે આંકડો આવ્યો છે એ પાલભાઈએ જે લેટર લખ્યો છે, પાલભાઈએ જે લેટર લખ્યો છે તમે એમાંથી લીધા છે, એટલા માટે હું કહી રહ્યો છું તમારી જોડે માહિતી દોષ છે, પાલભાઈનો નીતિ દોષ છે, એ કોંગ્રેસનો નીતિ દોષ છે.
યસ યસ, બોલો બોલો. હા. હમ.
અત્યાર સુધીમાં આજની તારીખ સુધીમાં દિલીપભાઈ, હું પહેલા આંકડા આપીને પછી શરૂઆત કરું છું કે કુલ નોંધણી ત્રણ લાખ તોતેર હજાર ને ચારસો તેત્રીસ ખેડૂતોની થઈ હતી.
અચ્છા. હમ.
મગફળી સરકારમાં ટેકાના ભાવે ભરાવવા માટે આટલા ખેડૂતોએ નોંધણી કરાઈ હતી.
હમ.
એમાં આપણે ટોટલ એકસો ને સત્તાણું સેન્ટર ચાલુ કર્યા અને એમાંથી બે લાખ નેવ્યાસી હજાર છસો ને બાસઠ ખેડૂતોને આપણે જે તે સેન્ટર ઉપર એસએમએસ મારફત બોલાવી લીધા છે. એ બે લાખ નેવ્યાસી હજાર માંથી બે લાખ એકોતેર હજાર છસો ને પાંત્રીસ ખેડૂતો એમની મગફળી ભરાઈ ગયા છે સરકારમાં, ટેકાના ભાવે એ લોકોએ વેચાણ કરી દીધું છે. તમે જે જથ્થાની વાત કરી છે, ટોટલ જથ્થો જે તેર લાખ મેટ્રિક ટન ખરીદવાની જે અપેક્ષા હતી સરકારની, એની સામે આઠ લાખ સત્તાણું હજાર નવસો ને અઢાર મેટ્રિક ટન, ફરીથી સાંભળજો ચેતનભાઈ, આઠ લાખ સત્તાણું હજાર નવસો ને અઢાર મેટ્રિક ટન સરકારે ઓલરેડી ખરીદી લીધો છે અને એ સરકારી જે વેરહાઉસ હતા એમાં પહોંચી ગયો છે.
હમ. બોલો.
એટલે અહીં દિલીપભાઈ આપના મારફતે પણ મારે કહેવું છે કે જે માહિતી દોષ, જે ખોટી માહિતી કોંગ્રેસ વારંવાર ફેલાવવાનો પ્રયત્ન કરે છે, ખેડૂતોને ભ્રમમાં નાખવાનો પ્રયત્ન કરે છે, એ તદ્દન ખોટી વાત છે. એમણે આ ના કરવું જોઈએ. એમણે રાજકારણ કરવું હોય તો કરે, પણ આટલા ખોટા અને ભ્રામક આંકડાઓ ખેડૂતો વચ્ચે જાહેર કરી અને ખેડૂતો સરકાર પરથી ક્યાંક ને ક્યાંક એનો વિશ્વાસ હટાવે એ પ્રમાણેનો પ્રયત્ન કર્યો છે.
કેટલા ટાઈમમાં તમને કેટલા ટાઈમમાં આ આ કેટલા ટાઈમમાં ખરીદી? તેર લાખ તેર લાખ તેર લાખ મહેશભાઈ, તે અમારા એમને અમારા ખોટા આંકડા કેટલા તેર લાખ ટન કે એક મિનિટ એક મિનિટ મારો એક એક નાનો પ્રશ્ન મારો મહેશભાઈ, કે
ચેતનભાઈ, આજે હું ઓફિશિયલ આંકડા બોલું છું, હજી સાંભળો, સાંભળો, ટોટલ જે ખરીદી કરી છે એમાંથી સિત્તેર
એક મિનિટ
કેટલા દિવસમાં, મારો એક પ્રશ્ન
ટકા ખેડૂતોનું પેમેન્ટ ખેડૂતોના
ચેતનભાઈ, આવું તમારી
છે, અમે
ખાતામાં જમા થઈ ગયું છે.
પાસે. ચેતનભાઈ આવું, એક મિનિટ, એક મિનિટ ચેતનભાઈ.
હા.
હા બોલો મહેશભાઈ.
એમાંથી ટોટલ સિત્તેર ટકા પેમેન્ટ ખેડૂતોના ખાતામાં જમા થઈ ચુક્યું છે. હમણાં ખેડૂત મિત્રએ જે વાત કરી કે પેમેન્ટ જમા થવામાં પણ ડિલે થતો હોય છે, કઈ ઘણા બધા પ્રશ્નો એમણે રજૂ કર્યા, પણ હું વન બાય વન એક મગફળીની જે પ્રોસેસ છે દિલીપભાઈ એ સમજાવતો જઉં છું. સૌ પ્રથમ તો મગફળી જ્યારે વાવવાની હોય ખેડૂતને એની પહેલા વેલ ઇન એડવાન્સમાં ભારત સરકાર ટેકાના ભાવ નક્કી કરે છે.
હમ
ખેડૂતે એ મગફળી વાવવી કે ના વાવવી, બીજો પાક વાવવો, એ ટેકાના ભાવ પરથી એ નક્કી કરી શકે છે, કારણ કે એને એક શ્યોરિટી મળી જાય છે કે બજારમાં ભાવ ગમે તે હશે પણ મારી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર આ ભાવથી મગફળી ખરીદવાની છે એવી એને કન્ફર્મેશન આવે પછી જે એના ખેતરમાં વાવણી કરે એ ટાઈપની વ્યવસ્થા મોદી સાહેબે ગોઠવી છે. અને આ જે હું કહી રહ્યો છું એ સ્વામીનાથન કમિટીની ભલામણ હતી કે જેના પરથી મોદી સાહેબે નિર્ણય લીધો.
મહેશભાઈ, હવે મહેશભાઈ આપના આંકડા સાચા માની લીધું.
દિલીપભાઈ, દિલીપભાઈ, હું સમજો, સમજો, હું તમને કહું છું, સમજો, આખી સિસ્ટમ સમજો.
મહેશભાઈ,
એ સ્વામીનાથન કમિટી બે હજાર ચારમાં બની, છ સાતમાં એને રિપોર્ટ આપ્યો, ભલામણો આપી કેન્દ્ર સરકારને. બે હજાર ચૌદ સુધી એક પણ ભલામણ ના સ્વીકારી. મોદી સાહેબે ભલામણો સ્વીકારી અને આ એડવાન્સમાં એમએસપી ડિક્લેર કરવાનું કામ કર્યું. ડિક્લેર થઈ ગઈ એમએસપી, ખેડૂતે વાવણી કરી લીધી.
મહેશભાઈ ચલો બધું જ સારું માન્યું મહેશભાઈ.
દિલીપભાઈ, હું મારી વાત પૂરી કરું છું. ખેડૂતે વાવણી કરી લીધી.
નહીં નહીં, આપણા આંકડા માન્યા, પણ મારે એક સવાલ જ કરવો છે, એક સામાન્ય સવાલ કરવો છે. આપણી બધી જ વાત સાચી, આપે કહ્યું માની લીધું ચલો કે આટલી ખરીદી થઈ છે ને આટલું પેમેન્ટ સિત્તેર ટકા ચૂકવાઈ ગયું છે, પણ આ આક્ષેપ જો કોંગ્રેસ કરતું હોત, ખેડૂત કરતું હોત, મીડિયા કરતું હોત તો બરાબર છે, પણ આ આક્ષેપ કરે છે માણાવદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાણી કહે છે કે ડિરેક્ટરના સગાઓને મંડળીઓનો મોટો લાભ મળી રહ્યો છે, જુનાગઢમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, નબળી મગફળી.
દિલીપભાઈ, તમારો અવાજ કટ થાય છે. હલો હલો દિલીપભાઈ,
મહેશભાઈ,
આ ફરીથી ફરીથી રિપીટ કરજો, મારે તમારો અવાજ નતો આવતો આટલી ઘડી.
મારું કેવું એવું છે કે ચલો ખેડૂતે કહ્યું હોય કે કોંગ્રેસે કહ્યું હોય કે મીડિયા આક્ષેપ કરતો હોય બરાબર છે, આપે માન્યું માન્યું કે ચલો આંકડા માહિતી દોષ છે, પણ તમારા ભારતીય જનતા પાર્ટીના માણાવદરના એમએલએ અરવિંદ લાડાણી એમ કે આ નકરો ભ્રષ્ટાચાર ચાલે છે. બીજું એમણે કહ્યું કે ડિરેક્ટરના સગાની સગાની જે મંડળીઓ છે એમને મોટો લાભ મળી રહ્યો છે, નબળી મગફળી હોય તો એના માટે પૈસા લેવામાં આવે છે. આ ભ્રષ્ટાચારનો લાંચનો આક્ષેપ તો તમારા ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યો છે, ધારાસભ્યએ કર્યો છે.
દિલીપભાઈ, એ વસ્તુ પણ હું એના ઉપર પણ આવું છું. હું તમને ખરીદીની જે સિસ્ટમ સમજાવતો હતો, નોંધણી થઈ જાય, નોંધણીની તારીખ નહીં, હું તમને કહું, તમે જે ભ્રષ્ટાચારની અરવિંદભાઈએ જે વાત કરી છે એમનો હું એ જ વાત ઉપર આવી રહ્યો છું.
હમ ના, ખરીદીની સિસ્ટમ સમજ્યા મહેશભાઈ, આનો જવાબ આપો.
એમણે કદાચ એક આરોપ એ રીતે કર્યો હતો કે કોઈ ખેડૂત જે નજીકના હોય એને પહેલા બોલાવી લેવામાં આવે છે અને પછી બીજા લોકોને બોલાવવામાં આવે છે. દિલીપભાઈ, જે જે તારીખે ધારો કે ત્રણ દસ થી નોંધણી ચાલુ થઈ હતી અને છેલ્લે અગિયારમા મહિના સુધી, દસમા મહિના સુધી ચાલી, અગિયાર દસ સુધી, તો જે ખેડૂતે ત્રણ દસે નોંધણી કરાવી હતી એનો પ્રાયોરિટીમાં જ નંબર આવ્યો છે. અગિયાર દસે નોંધણી કરાવી હોય, દિલીપભાઈ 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 હું હું જે સિસ્ટમ અરવિંદભાઈ જોડે કદાચ કોઈ માહિતી ભૂલ થઈ હોય, એમને એમના કોઈ નજીકના લોકોએ કેવી રીતે કદાચ કોઈ ખોટી માહિતી આપી હોય ને એના લીધે અરવિંદભાઈ એ ધારાસભ્ય છે એટલે લોકોના પ્રશ્ન, ખેડૂતોના પ્રશ્ન રજૂઆત કરવાનો એમનો અધિકાર છે, એ કરે, એ સારી વાત છે.
તો એનો મતલબ એ થયો કે એની અરવિંદ પાસે માહિતી નથી અથવા જુઠ્ઠું બોલી રહ્યા છે, માહિતી નથી અથવા જુઠ્ઠું બોલી રહ્યા છે સાહેબ. મહેશભાઈ, મહેશભાઈ તમારા ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ, હું સિસ્ટમ કહું આપને, કેડર બેઝ, એક મિનિટ એક મિનિટ મારો સવાલ સાંભળી લો.
પણ દિલીપભાઈ, હું તમને જે સિસ્ટમ, દિલીપભાઈ દિલીપભાઈ
કેડર બેઝ ને શિસ્તબદ્ધ પાર્ટી છે ને, એ કદાચ જો ધારાસભ્યો કે કાર્યકર્તાઓ કે સંગઠનના હોદ્દેદારો જાણતા હોય ને તો એ સત્ય હકીકત નથી કહી શકતા. અરવિંદભાઈએ કહ્યું છે સાહેબ.
દિલીપભાઈ દિલીપભાઈ ખાલી અરવિંદભાઈની વાત નથી, કોઈ પણ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે સંગઠનના કોઈ માણસ હોય, આની પહેલા પણ આપણે ઘણી વખત ડિબેટો કરી ચુક્યા છે અને એના જે મુદ્દાઓ છે, જે લોકહિતના મુદ્દાઓ છે, એ ધારાસભ્ય, સંસદ સભ્ય કે અમારા સંગઠનના પ્રતિનિધિઓ ઉઠાયા હોય એવા અનેક દાખલાઓ છે.
હમ
એટલે એવું નથી કે સરકાર જે કરે છે એ બધું સાચું હોય, પણ જ્યાં જ્યાં સંગઠનના પ્રતિનિધિને કે જનપ્રતિનિધિને એવું લાગતું હોય કે આમાં સરકારે થોડુંક હજી ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે, તો એ ક્યારેક સજેશન કરે અને એ સજેશન સરકાર ફોલો પણ કરતી હોય છે.
હમ
પણ અહીં વાત જે હું કરી રહ્યો છું, તમે મેં સિસ્ટમ જોઈ છે એટલા માટે હું આટલા કોન્ફિડન્સથી કહું છું કે ત્યાં ધારો કે ચેતનભાઈનો નંબર નથી આવ્યો, દિલીપભાઈ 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 ચેતનભાઈનો ચેતનભાઈનો ધારો કે મગફળી ભરાવામાં નંબર નથી આવ્યો અને મારા મિત્ર છે અને એમની મારે તોલવી છે તો બી હું ના તોલી શકું, સિસ્ટમ જ એને અલાઉ નહીં કરે.
ચલો હું આવું, મેં સમય આપને આપ્યો મહેશભાઈ, સમય આપને આપ્યો, આપે આપે આપની વાતને ક્લિયર. તમે મહેશભાઈ, મારી પાસે સમય ઓછો છે, મહેશભાઈ સમય ઓછો, ફરી વાર ફરી વાર હું કોર્ટમાં જવાબ લેવા આવી જઉં છું આપની પાસે.
આટલી ફૂલપ્રૂફ સિસ્ટમ.
ભરતભાઈ, અચ્છા ચેતનભાઈ, ચેતનભાઈ
આ ઢેફાની વાત કરી હતી દિલીપભાઈ, ઢેફાની વાત કરી હતી, તમે અત્યારે કોઈ સેન્ટર પર જઈને જોજો, મગફળી ઉપર એક ટેગ લાગેલી હોય છે, એ ટેગ સ્કેન કરીએ ને એટલે ખબર પડે કે આ કયા ખેડૂતની મગફળી છે.
બોલો બોલો.
એટલે અત્યારે જે તમે ઢેફાની વાત કરો છો એ કદાચ ભૂતકાળમાં કોઈકે કર્યું હશે, પણ અત્યારની જે સિસ્ટમ છે એમાં એ જે વેરહાઉસમાં બોરી ગઈ છે ત્યાં સુધી એનું ટ્રેકિંગ થાય છે, એનો લોટ આઈડી નંબર હોય છે અને ફૂલ પ્રૂફ સિસ્ટમમાં એ ખરીદી થઈ રહી છે.
સાહેબ, પણ આ નબળી નબળી મગફળીની ખરીદીની વાત પણ અરવિંદભાઈએ જ કરી છે. મહેશભાઈ, ચલો મહેશભાઈ, આ આ ખરીદી નબળી ખરીદીની નબળી મગફળીની ખરીદીની વાત પણ એમણે જ કરી છે, અરવિંદભાઈએ જ કરી છે. ચેતનભાઈ, આંકડા આપી દીધા, માહિતી દોષ, તમે ભ્રામક અને ખોટી માહિતી ફેલાવો છો, સીધો આક્ષેપ છે. એમણે કહી દીધું કેટલા મેટ્રિક ટન ખરીદી થઈ છે, નવ લાખ લગભગ એમનો આંકડો કહું ને, નવ લાખ મેટ્રિક ટન ખરીદી થઈ છે અને વેરહાઉસમાં પહોંચી ગઈ છે, સિત્તેર ટકા પેમેન્ટ થઈ ગયું. ચેતનભાઈ, તમારી પાસે છે આંકડા કોઈ કે માત્ર રાજનીતિ કરવી છે?
મહેશભાઈ ના, મહેશભાઈની સામે કોઈ આંકડા મૂકે ને એટલે જો અમે તો મૂક્યા, તમને તો રાજનીતિ વાળા કહી દીધા બરોબર, પણ એના ખુદના ધારાસભ્ય આંકડા મૂકે એને પણ એમ કહી દીધું કે ભાઈ એના આંકડા ખોટા છે.
મહેશભાઈ કહે છે એમ.
એટલે કોઈ ભાજપની સામે બોલે એટલે આંકડા બધે, એટલે ના મારું ના, મેં આંકડા આપ્યા સચોટ સાચા છે, આરટીઆઈ દ્વારા મેળવેલા આંકડા છે, એમને કોઈ હાથે ઉપજાવેલા આંકડા એક પણ આંકડો નથી.
ના ના, તમારું શું કેવું છે? તો ચલો એમના ધારાસભ્યએ કહ્યું.
અને હાથે ઉપજાવેલો આંકડો હોય તો ગુજરાતમાં આખામાં આંકડા ફરતા હોય તો કોઈ તો વિરોધ કરે ને, તો કોઈ આ મહેશભાઈ વિરોધ કર્યો.
દિલીપભાઈ
મારી વાત સાંભળો, પૂરી કરવા દે મહેશભાઈ. પછી બીજી વાત, કદાચ મહેશભાઈ કે આંકડા સાચા, આપણે ગણ લેલો અમારા આંકડા ખોટા, મહેશભાઈ આંકડા સાચા, આઠ લાખ રૂપિયા, આઠ લાખ કીધા ને મેટ્રિક ટનની, તો આ બે મહિનામાં આઠ લાખ તમે મેટ્રિક ટનની ખરીદી કરી કે તેર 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 લાખ મેટ્રિક ટનની ખરીદી કરવાની, તો તમે કેની મગફળી પૂરી ખરીદી કરી શકશો?
હમ હમ પણ નવ લાખ તો થઈ ગઈ ચેતનભાઈ, નવ લાખ આંકડો નવ લાખે પહોંચે છે એમનો.
હવે આંકડાની વાત, આ તો નવ લાખ થઈ ગઈ તો હજી કેટલા લાખ બાકી છે? બે મહિનામાં નવ લાખ થઈ તો સમય, આ તો ચાર લાખ કેટલા કેટલો ટાઈમ લાગશે?
ચાર લાખ બાકી, ચાર લાખ બાકી, તો મહિનો થાય.
આપણે મહિનો બે મહિના આપણે વાત થઈ હતી એક મહિના, હવે એ વાત તો મૂકો ને, બીજી વાત આપણે કરીએ. મહેશભાઈ જે વાત કરી હમણાં કે ભાઈ અમારે ક્યાંય પણ જગ્યાએ આનો ભ્રષ્ટાચાર થતો નથી, મહેશભાઈને ખુલ્લું ચેલેન્જ કરું કે તમે કોઈ પણ એપીએમસીમાં જે મગફળીની ખરીદી કરો છો થતી હોય ને, તમારા ટેગ નહીં, ટેગની ઉપર જે મારેલું હોય ને માલ લેવાનો ને ચોખ્ખે આમ ખુલ્લે આમ બારસો બારસો રૂપિયાનો વહીવટ થાય છે. અત્યારે જે મગફળી તમારે નાખવી હોય ને, તમે આવો મારે ત્યાં, તમને હું નાખી દઉં, તમે જેવી મગફળી ભરી ભરતા હો જાઓ, તમને નાખી દો. અત્યારે આ ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ ચાલુ છે અને હરેક વ્યક્તિ, મેં તમને પહેલા વાત કરી કે હરેક વ્યક્તિ અત્યારે જે વ્યક્તિ વેપારીઓ છે ને, વેપારીઓ આમાં આ ટેકાના ભાવની મગફળીમાં પૈસાવાળા થઈ જાય, કારણ કે પોતાની મગફળી ખેડૂતો પાસેથી અગિયારસો ની કે હજારની ખરીદી કરી લે છે અને ડાયરેક્ટ આની અંદર નાખી દે છે. અને મગફળીની અંદર જે ભ્રષ્ટાચાર
પણ ખેડૂતો આપે છે શું ભાવ? એક મિનિટ, એક મિનિટ ચેતનભાઈ, ભરતભાઈ, આ ખેડૂતો મગફળી સસ્તા ભાવે શું કામ આપી દે છે તો પછી, જો એમને ખબર છે કે વેપારીઓ મારા?
વારો ન આવે તો એટલે
ભરતભાઈ.
જે મગફળી નોંધાઈ હોય એમાં જેટલી મગફળી લેવાનું એનો ટાર્ગેટ હોય કે બસો મણ મગફળી ખેડૂતને લેવાની, તો વધારે મગફળી ખેડૂતને ક્યાં વેચવી? એટલે એ બજારમાં વેચાય ખેડૂતને છૂટકો નહીં. અને મહેશભાઈ કીધું ભ્રષ્ટાચાર થતો નહીં, ભ્રષ્ટાચાર મહેશભાઈ હું વિનંતી કરું કે સાહેબ મગફળીમાં નહીં પણ કયા ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર નહીં એ તમે શોધો, પછી બધી વાત કરો.
હમ એમ નહીં ભરતભાઈ, એક સિસ્ટમ, ભરતભાઈ, મહેશભાઈની એક સિસ્ટમ મને જે ગમી એ કહું, મારી પાસે સમય ઓછો, તમારી પાસે જવાબ લઉં કે પહેલેથી રજીસ્ટ્રેશન થાય છે, ખેડૂતના ભાવ, મગફળીના ભાવ નક્કી થઈ જાય છે ટેકાના, ખેડૂતને જો પોસાય તો મગફળી વાવે, નહીતર અન્ય પાક વાવે, તો નીતિ તો સ્પષ્ટ જણાવે છે મહેશભાઈ.
હા તે બરોબર, એની વાત સાચી છે. ખેડૂતને પોસાય તો ખેતી કરે, નગર ખેતી વાવવાની મરવા દે, કપામાં જાહેર કરે, બીજામાં પોસાય તો વાવો, બરોબર.
હમ
ખેડૂતને વિચારવાનું રહ્યું. અને ભ્રષ્ટાચારની જે વાત કયો નહીં, ભ્રષ્ટાચાર તો કયો નથી. જો જો નજર મારી ફરે યાદી દિશે આપની, કવિ કલાપીની કહેવત પ્રમાણે ભ્રષ્ટાચાર વગર એક પણ સેન્ટર આ ભારતમાં ગુજરાતમાં હોય એ બતાવો ને. ભ્રષ્ટાચાર નહીં એ વાતની અંગાત હું સંમત નથી. પણ લાડાણી સાહેબે જી જી લાડાણી સાહેબ લાડાણી સાહેબ ખુદ જો આક્ષેપ કરતા હોય કોઈ કોંગ્રેસ વાળા કે વિપક્ષ વાળા બીજા કોઈ કરતા નહીં, તો એમાં તથ્ય તો હોય હોય ને હોય.
એટલે એટલે ભાજપના રાજમાં જ ભાઈ ભરતભાઈ,
મહેશભાઈ જે કહેવું હોય જી.
ચલો મહેશભાઈ, શોર્ટમાં હો, શોર્ટમાં ત્રીસ સેકન્ડમાં વિશ્વાસ શું અપાવશો ખેડૂતોને આ ભાવને લઈને, ટેકાના ભાવને લઈને?
દિલીપભાઈ દિલીપભાઈ સૌપ્રથમ તો જે ચેતનભાઈએ આરટીઆઈ થકી માહિતી મેળવી છે એના એ જ એમના નેતા એવું કહેતા હોય છે કે અમને સરકાર માહિતી આપતી નથી, તો આટલી જલ્દી આરટીઆઈ ની માહિતી મળી કઈ રીતે?
હા
બીજો પ્રશ્ન કે જે હું ડેટા બોલ્યો છું આજની તારીખનો લેટેસ્ટ ડેટા છે, ઓફિશિયલ ડેટા છે, સરકારી પોર્ટલ પરનો ડેટા છે, એટલે એમને નહીં દેખાય.
હમ
ત્રીજી વાત, ભરતભાઈ મારા મિત્ર છે, મારા વડીલ છે, મને ઘણી વખત એ ખેડૂતો માટે સારી વાતો કરતા હોય છે, પણ એનો મતલબ એવો નથી કે સરકારની દરેક વખતે ટીકા જ કરવી. ભરતભાઈ, જ્યારે સરકાર જે સારું કરે છે એનો વખાણ કરશો ને ક્યારેક તો એમને ગમશે.
ના, ઠીક નહીં, સાચી વાત.
બીજું કે તમે હંમેશા ટીકા જ કરો છો.
ના, ચોક્કસ ચોક્કસ.
બીજું જે શેડ્યુલિંગની વાત થઈ કે આટલા ખેડૂતોનું બાકી છે હજી, ચેતનભાઈ અત્યાર સુધીમાં જે નોંધણી થઈ ને એના એસી ટકા ખેડૂતોનું શેડ્યુલિંગ પૂરું થઈ ગયું છે અને હવે વીસ ટકા જ બાકી છે. એટલે વીસ ટકામાંથી અંદાજ એવો છે કે લગભગ સિત્તેર ટકા લોકો જ મગફળી ભરાવશે, એટલે વેલ ઇન ટાઈમ એ પૂરું થશે. જે સમય મર્યાદા આપી છે એમાં પૂરું થશે. બીજું પેમેન્ટ આવી જશે.
ચલો, અપેક્ષા રાખીએ. સમયની મર્યાદા છે, મારી પાસે પણ સમયની મર્યાદા છે.
એક પણ ખેડૂત જેણે નોંધણી કરાઈ છે, એક પણ ખેડૂતને અમે મગફળી માટે લઈને આવશે તો ક્યારેય ના પાડવાના નથી.
મહેશભાઈ મહેશભાઈ
પૂરેપૂરી મગફળી અમે એકસો ને પચીસ મણ પહેલા લેતા હતા, અત્યારે બસો મણ લઈએ છીએ.
મહેશભાઈ, જેમ ભારતીય જનતા પાર્ટીની સરકાર માટે સમયની મર્યાદા છે.
પૂરેપૂરી બસો મણ લેવાના છીએ.
ઓકે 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 જી ચેતનભાઈ, શોર્ટમાં. ચેતન ગઢિયા.
શોર્ટમાં મારા મહેશ મહેશભાઈનો પ્રતિસાદ નથી આપવો, કારણ કે શોર્ટ ટાઈમ છે. એટલે હું માત્ર ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને કહેવા માંગુ છું કે તમારા જે ખાતા છે વીસ વીસ હજારમાં વેચોમાં, તમે વીસ હજારમાં ખાતું વેચી દો છો અને એ ખાતામાં જે વેપારીઓ મગફળી નાખે છે, એ જે પૈસા આવે છે સરકાર દ્વારા જે ફાળવણી થઈ છે ગુજરાત આખાના ટેકાના ભાવની મગફળીની, એ તમારા ખેડૂતોના પૈસા છે, તમારા પૈસા બગડે છે, તો બીજાને શું કામ તમારે ખાતા વેચાતા દો છો વીસ વીસ હજારના?
ચલો, બિલકુલ, એટલે ખેડૂતોએ પણ ક્યાંક જાગૃત થવાની જરૂર છે.
એટલે એની જગ્યાએ તમે ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે.
ચેતનભાઈ, ચોક્કસ સમયની મર્યાદાના કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ, પણ જે આંકડા આવી રહ્યા છે એ આંકડા પર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે કે આ ભ્રામક છે. એમણે કહ્યું કે ત્રણ લાખની ખરીદી નહીં, નવ લાખ મેટ્રિક ટન, લગભગ આઠ લાખ નેવું હજાર સમથિંગ કહ્યું, એટલે નવ લાખની ખરીદી થઈ છે, વેરહાઉસમાં પહોંચી ગઈ છે. ભ્રામક અને ખોટા આંકડા જાહેર કરવામાં આવ્યા છે. સિત્તેર ટકા પેમેન્ટ થઈ ગયું છે. આ વાત થઈ રહી છે ત્યારે ખેડૂતો જ નક્કી કરશે કે ખરેખર કેટલી ખરીદી થઈ છે અને ખરેખર ભ્રષ્ટાચાર કેટલો થયો છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. MAHESH DESAI, CHETAN GADHIYA, BHARAT CHAUDHRI ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ મગફળીની ખરીદી ટેકાના ભાવે થઈ રહી છે, શું રામ ભરોસે થઈ રહી છે, ક્યાંક ખંખોળવાનો એક પ્રયાસ કર્યો, નક્કી આપ કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.